Surat માં ગઢડામાં સ્વામિનારાયણ મંદિરના ચેરમેનની ઓફિસમાં દાદાગીરી અને ગેરવર્તન કરવા બદલ ડીવાયએસપી રાજદિપસિંહ નકુમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબત કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવામાં આવી. સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
આજે અમે જે કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા છે એ સ્વામિનારાયણ સંપ્રદાય સત્ પૂરા સત્સંગ વતી અમે જે આજે આવેલા છે. ગત છ તારીખે સ્વામિનારાયણનું પવિત્ર ધામ ગઢડા મંદિરની અંદર જે આપ અત્યારે બધા મીડિયા દ્વારા તમે જોઈ રહ્યા છો કે ત્યાં બહુ ખરાબ કૃત્ય, ગાળો આપી અને ત્યાંના અમારા ચેરમેન રમેશ ભગતને ઓફિસની અંદર લાત મારીને ડીવાયએસપી રાજદીપસિંહ નકુમે જે ઓફિસની અંદર ખરાબ કૃત્ય કર્યું છે તેમને સામે કડકમાં કડક કાર્યવાહી થાય. અમને તેમને સપોર્ટ આપનાર જેટલા વ્યક્તિઓ છે અને જેટલા સંતો છે તેમને તાત્કાલિક પગલાં લેવામાં આવે તેમની સામે. તો એમની માટે આજે Surat પૂરો Surat સત્સંગ સમાજની જે દસક હજારથી ઉપર વધારે સાઈનું લઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને જો આ આવેદનપત્ર આપ્યા બાદ આમાં કોઈ આગળની કાર્યવાહી નહીં થાય તો અમે શોર્ટ સમયની અંદર Gujarat પૂરા Gujarat ની અંદર ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન જબરજસ્ત આંદોલન કરીશું.